નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv thirteen Gujarati. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆત કરવી છે રાજ્યમાં પડેલા વરસાદથી. તો રાજ્યના બસો છવ્વીસ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. મેંદરડામાં સાડા તેર ઇંચ વરસાદ પડ્યો. કેશોદમાં અગિયાર ઇંચ, પોરબંદરમાં સાડા દસ ઇંચ વરસાદ થયો તો વંથલીમાં સાડા દસ ઇંચ અને ગણદેવીમાં સાડા નવ ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માણાવદરમાં સાડા આઠ ઇંચ વરસાદ થયો તો ચીખલી કપરાડામાં પણ આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. કુતિયાણા રાણાવાવમાં સાત ઇંચ વરસાદ નોંધાયો તો ડોલવણમાં સાડા છ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. નવસારીમાં છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. જલાલપોર, તાલાલા, ખેરગામમાં છ ઇંચ વરસાદ થયો તો ભાવનગરના મહુવામાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. જૂનાગઢના માંગરોળમાં સાડા પાંચ ઇંચ વરસાદ થયો તો કાલાવડ પારડીમાં પણ પાંચ ઇંચ વરસાદ થયો છે. માળિયાહાટીના વ્યારા વાંસદામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો. ધરમપુર, દ્વારકા, વાપીમાં સાડા ચાર ઇંચ તો વાલોડ, ગારિયાધાર, માંગરોળમાં પણ સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો. આ તરફ સુત્રાપાડા, ઉમરગામ, રાજુલામાં ચાર ઇંચ વરસાદ થયો. મહુવા, કામરેજ, વીરપુરમાં ચાર ઇંચ, પાંચ તાલુકામાં સાડા ત્રણ ઇંચ અને દસ તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ થયો. આઠ તાલુકામાં અઢી ઇંચ અને સાત તાલુકામાં બે ઇંચ વરસાદ થયો. તેર તાલુકામાં દોઢ ઇંચ, બાવીસ તાલુકામાં એક ઇંચ, એકસો સોળ તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. જૂનાગઢ જિલ્લામાં વરસાદની સટાસટી જોવા મળી. બાંટવા ગામમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીથી મુખ્ય બજારોમાં હાલાકીનો વારો આવ્યો છે. દુકાનોમાં માલ સામાનને નુકસાની પહોંચી છે. બાંટવાના જનજીવનને વ્યાપક અસર પહોંચી છે. જૂનાગઢના બાંટવાના આ દ્રશ્ય જોઈ શકો છો. બજારો ભરાઈ ગયા છે. કેડસમા પાણીમાં લોકો જીવન નિર્વાહ કરવા માટે મજબૂર બન્યા છે. બજારોમાં, દુકાનોમાં પાણી ભરાઈ જતા માલ સામાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. દુકાનદારો અને સ્થાનિકોની હાલત કફોડી. જૂનાગઢના માણાવદરનું કોડવાવ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં પાણી ઘૂસતા જનજીવનને ભારે અસર પહોંચી છે. વરસાદી પાણીને કારણે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું. ધારાસભ્ય અરવિંદ લાડાણીનું ગામ પાણી પાણી થઈ ગયું. લોકોના ઘરમાં પાણી ઘૂસતા ભારે નુકસાન થયું છે. બહાર તે બહાર અને ઘરમાં તે ઘરમાં જેવી સ્થિતિ સર્જાઈ છે.
જૂનાગઢના માણાવદરના આઠ ગામ સંપર્ક વિહોણા બન્યા. માણાવદર તાલુકાના આઠ ગામનો સંપર્ક તૂટ્યો છે. ભારે વરસાદથી ગામોમાં પાણી ભરાઈ ગયા છે. પીપલાણા, કોડવાવ, થાપલા અને ઘણા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. તો ઘેડ પંથકના પાદરડી, મટિયાણા, આંબલિયા અને કોયલાણા પણ સંપર્ક વિહોણું બન્યું. ઓઝત અને ભાદર નદીના પાણી ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વળ્યા છે. તંત્ર દ્વારા તમામ ગામોને એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ધોધમાર વરસાદ ખાબક્યો છે જૂનાગઢમાં. જેતપુર સોમનાથ નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા છે. સોમનાથથી જેતપુર જતા રસ્તા પર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. એવામાં હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકો ફસાઈ ગયા છે. રાહદારીઓએ વાહનોને ધક્કા મારી વાહનો બહાર કાઢવા પડ્યા હતા. જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદનો કહેર છે. ભારે વરસાદથી તેર રસ્તાઓ બંધ કરાયા છે. પ્રવાસીઓ તેમજ સ્થાનિકોએ તકેદારી રાખવાની સૂચના છે. જૂનાગઢ કલેક્ટરે અનુરોધ કર્યો છે. જૂનાગઢના મેંદરડામાં દસ ઇંચ વરસાદ નોંધાયો છે.
જુનાગઢ જિલ્લામાં આજ સવારથી ભારે વરસાદ શરૂ થયો છે અને ખાસ કરીને ત્રણ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. એમાં મેંદરડા, વંથલી અને કેશોદ. એમાં આ ત્રણ તાલુકા પૈકી પણ મેંદરડામાં સૌથી વધારે એટલે કે ત્રણસો ને ચૌદ એમએમ જેટલો વરસાદ, લગભગ સાડા બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અને બાકીના બે તાલુકા છે એમાં બસો એમએમ એટલે કે આઠેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદની પરિસ્થિતિના લીધે જિલ્લામાં આરએનબી સ્ટેટના નવ અને પંચાયતના નવ એવા નવ રસ્તાઓ જે છે એ ઓવરટોપિંગના લીધે બંધ કરવામાં આવ્યા છે. આ રસ્તાઓ છે એની પર પોલીસ બંદોબસ્ત પણ અમે ગોઠવ્યો છે. સાથે સાથે એસટી વિભાગને પણ સૂચના છે કે આવા કોઈ પણ જે રસ્તા હોય ઓવરટોપિંગ ત્યાંથી વાહન વ્યવહાર કરવો નહીં.
જૂનાગઢમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિનું નિર્માણ થયું. પૂરમાં ફસાયેલા પંદર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મેંદરડાના દાતરાણા ગામે પૂરમાં ફસાયા હતા લોકો. તમામ લોકોને સુરક્ષિત સ્થળે બહાર કાઢવામાં આવ્યા છે.
જૂનાગઢના કેશોદ શહેરમાં વહેલી સવારથી ભારે વરસાદ છે. સવારે છ થી બાર વાગ્યા સુધીમાં ગઈકાલે દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. મગરવાડા અને ડેરવાણ ગામ સંપર્ક વિહોણા બન્યા હતા. મગરવાડા સીમ વિસ્તારમાં બાવીસ લોકો ફસાઈ ગયા હતા, જે એનડીઆરએફની ટીમ દ્વારા તમામનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી એનડીઆરએફની ટીમ રવાના થઈ હતી.
तो आज सुबह जैसे कि हमें जिला प्रशासन से खबर मिली कि मगरवारा जो गांव है उसमें बाईस से बीस से बाईस लोग फंसे हुए हैं। तो जैसी ही खबर मिली हमारी टीम ने मौके हालात पे पहुंच के रेस्क्यू कार्य चालू कर दिया गया है, स्टार्ट कर दिया गया है। इस रेस्क्यू ऑपरेशन में हमारे पास टोटल बत्तीस कार्मिक है, जिसमें दो हमारे एसओज हैं, बाकी हमारे ओआर रैंक के हैं। साथ ही साथ हमारे पास इसमें ओबीएम है बहुत सारी, हमारे पास चार बोट है, हमारे पास बहुत सारे रेस्क्यू इक्विपमेंट है, साथ साथ हमारे पास तीस से पैंतीस लाइफ जैकेट भी है। तो हमारे पास इनफ अभी सामान है कि लोगों को रेस्क्यू कराया जा चुका है और हम आगे भी ध्यान रखेंगे। जैसे ये मानसून अभी जाने का टाइम हो रहा है तो ऐसी घटना चलती रहेगी, तो हमारी टीम हमेशा तत्पर है कि इसी तरह की सिचुएशन आती है उसमें रिएक्ट करने।
જૂનાગઢના માણાવદરમાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. માણાવદરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ગાયત્રી મંદિર નજીક પાણી ભરાતા લોકોનું રેસ્ક્યુ થયું. દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. ટ્રેક્ટર મારફતે સલામત જગ્યાએ લઈ જવાયા. તો જૂનાગઢના જૂનાગઢના માણાવદરના દ્રશ્ય જોઈ શકો છો. ટ્રેક્ટર દ્વારા લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. આ જે લોકો ફસાયેલા હતા એ લોકોનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. માણાવદરના નીચાણવાળા વિસ્તારમાં કેડસમાં પાણી ભરાઈ જતા લોકો ફસાઈ ગયા હતા. લગભગ બાવીસ જેટલા લોકો ફસાયા હતા, જેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.